હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે 11 ને હું બનાવું અટાણે સાય મોડા મોડા ને હે ને મોડું થઈ ગયું. ને જો અમારે હે ને બ્લેન્ડર હે ને ડાયરેક્ટ હે, સાફથી ચાલુ નથી થતું, વાથી ચાલુ થાય. આહા ના સાફ કોણ ચાલુ કરી દી હે?
મારાથી ઉભા રહે.
બ્લેન્ડર છે ને ફસાઈ ગયું હતું ને તો હમું કરવા દીધું ને તો ઓલા ભાઈ હે ને ખબર નહીં હું બે છેડા ભેગા મારી દીધા ને બ્લેન્ડર હે ને ડાયરેક્ટ ચાલુ થાય. હવે અહીંથી નથી હાલતું.
મારા હાથ ભરાઈ ગયા હવે.
કહેવાય ને કે ચોપડી પકડ આહાને.
આ હે ને બ્લેન્ડર પાછું લેતા જાજો. આમ હોય કે જતો આખી સાઈડ ઢોર નાખી મારી.
આને
એ હે ને સાપના ખબર નહીં શેડા ભેગા કરી દીધા છે.
ડાયરેક્ટ કરી નાખ્યો છે.
હા, ડાયરેક્ટ કરી નાખ્યું. વાથી ઓલ સાપ પીન ભરાવીને ચાલુ કરું ને તો જ ચાલુ થાય.
હવે કોણ
એ દાહાના દોડીને આવી ટોપડી કપડી લીધી. મારા હાથમાં તો બ્લેન્ડર લે, ટોપડી ઘરની બારોબાર ભાગી જતા સાઈ હોતી તો અટાણે તો ખાઈ લીધું હોત. તો જો મેં સાઈ ઢોરી ને કરી. હાલો હેઠા ઉતરો, હાલો હવે આ બ્લેન્ડર છે ને અટાણે ઠેલીમાં નાખી દઉં.
ધોઈને નાખી જ દેજે.
એમ કે આને હે ને સાફ ચાલુ કરી દે ને કે આ રોહોડામાં હાવ રમાસટી કરી નાખે બ્લેન્ડર. ને આ જો બાપ દીકરી ખાવા બેસી ગયા. 11 વાગ્યા હે ને ભૂખ લાગી હતી. ને આજ છે ને અમે રાંધ્યું ને બપોરના મેથી રીંગણાનું શાક કર્યું તું, પડ્યું તું, રોટલો હતો ને અટાણી પપ્પા લઈ આવ્યા ઢોસો.
ઢોસો.
ઢોસા ઠૂસેંગે.
કિદલી કોણ ખાય કિદલી?
આહાના ઢોસા ઠૂસેગી.
ये मेरी કિદલી.
આ જો ઢોસો આવ્યો હે.
પ્લેન ઢોસો, પ્લેન ઢોસો તો લઈ આવ્યા.
પ્લેન ઢોસો કે એક ઢોસો તો ઘણો, પછી પ્લેન ઢોસાનું શું કરવું?
હું ખાય.
અરે પીવર ભાઈને ભેગું લેતું આવે ને.
તો થાય.
આને કે તું ઢોસા ખાધા કર અને ભાઈને કે તું બનાવ્યા કર. આ જાજા દીએ ઘરમાં હે ને
ઢોસો આવ્યા.
હા, અમે છે ને પેલા અહીંયા ખાવા જતા, અહીંયા ગરમા ગરમ હે ને ખાવાની મજા આવતી. હવે હે ને તું આવી ને ટાઈટનું ક્યાં જાવું એને લઈને, એટલે હવે ઘેર મગાવીને જ ખાઈ લીધું. ક્યાં ગલાસ ક્યાં મૂક્યો પાણી પીને?
ન્યા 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 જ મૂક્યો.
ગલાસે સાહી વાળો ભરાઈ ગયો. પેલા તો હું ખાઈ, પછી હું હે ને બધું સાફ કરી દઈ થાય.
અને
આ ટાઈટ વધારે હે કે નહીં જરીક?
પવન જતી હો.
ને છે ને તુબાની દવા આવી હે, આહાનાની દવા આવી હે.
નહીં, મારી દવા નથી, મારું કેક આવ્યું.
હા, શરદી હે તો એને પપ્પા કેક લઈ આવ્યા ને તોય આગળ કેક ખાહે.
ચોકલેટ લઈ આવ્યા.
ના જો બેબીનું ખાવા માંડ્યું હે. તુબા ઈડલી ખાવી?
તુબા મામા.
આ લાલ બાજુ કોણ ખાહે?
આ પગથી વાટકો સેટો રાખો ન કાઢી મેં તો ખાઈ લીધું.
હેતા હેતા
સહાયતા ઢોરી સંભારે ઢોરી નાખ્યો ક્યાં.
હેતા.
તો હાલો હવે અમે ખાઈ લઈએ. ત્યાં વ્લોગ છે ને જાજા દઈએ ઉતાર્યો, ટાઈટ લાગી જાય મોબાઈલ ને મને. તો આજનો વિડીયો આટલો જ ને જો અમારો વિડીયો તમને જોવા ગમતા હોય તો.
મોબાઈલ ને તાવ આવ્યો તો મમ્મી, મોબાઈલ ને તાવ આવ્યો હતો.
હા, મોબાઈલને તાવ આવી ગયો. તને આવ્યો તાવ? તને તાવ નતો આવ્યો, તને શરદી થઈ. ને તુબાને શરદી થઈ. તુબા
તું મારા ટીપા નાકમાં હું નાખી.
તુબા, તુબા ધ્યાન ક્યાં હે? હું ખાય તુબા મામા?
આવ્યું.
તુબા મામા, તુબાની ટોપી હેઠી આવી ગઈ. એ દેખાણું, હા મોઢું દેખાણું. આ નત કરવી, નત કરવી, નત કરવી, નત કરવી.
બસ.
મામા.
દેખો મોબાઈલ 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 મોબાઈલ.
દીકુ ના, દીકુ મોબાઈલ નથી દેખાવ. દીકુ પાછો મોબાઈલ જટીને ઘા કરી દે. તો આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો અને મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.